આજના દિવ્ય સત્સંગમાં હું આપ સર્વને ગુરુ દીક્ષાનું મહત્ત્વ અને ધ્યાન સ્થિતિમાં થયેલી એક દિવ્ય અનુભૂતિનું વર્ણન કરીશ. પ્રગટ મહાપુરુષના ચરણમાં જઈને જ્યારે કોઈ શિષ્ય સમર્પણ ભાવ રાખે છે, તન મન ધન મસ્તક સમર્પણ કરે છે, સદગુરુ પ્રત્યે સેવાનો ભાવ રાખે છે, શુદ્ધ ભાવ રાખે છે, અને જ્યારે શિષ્યને પરમ તત્વને જાણવાની લગ્ની લાગે છે ત્યારે સદગુરુ દ્વારે એ શિષ્યને ગુરુ દીક્ષા મળે છે. ગુરુ દીક્ષા કોઈ સામાન્ય ઘટના નથી. ગુરુ દીક્ષા અલૌકિક ઘટના છે અને જ્યારે એ પ્રગટ સદગુરુના સાનિધ્યમાં થતી હોય ત્યારે આ ઘટના અવર્ણનીય છે. આ ઘટના દિવ્ય છે, પવિત્ર છે. કેમ કે પ્રગટ સદગુરુના સાનિધ્યમાં જ્યારે શિષ્યની ગુરુ દીક્ષા થાય છે ત્યારે સૌ પ્રથમ સદગુરુ એના કારણ શરીરને શુદ્ધ કરે છે, પછી એના સૂક્ષ્મ શરીરને શુદ્ધ કરે છે અને પછી એના સ્થૂળ શરીરને શુદ્ધ કરે છે. ત્યારબાદ પંચ મહાભૂતોની સદગુરુ શુદ્ધિ કરે છે. શિષ્યના સર્વ કર્મભોગ ને બાળી દે છે, બાળીને ભસ્મ કરી દે છે અને શિષ્યને શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય સ્વરૂપ બનાવે છે. જ્યારે શિષ્ય શુદ્ધ બુદ્ધ ચૈતન્ય થઈ જાય, એકદમ રિક્ત થઈ જાય, ખાલી થઈ જાય, પછી એનામાં પાત્રતા નિર્માણ કરે છે અને ત્યારબાદ સદગુરુ ગુરુ દીક્ષા આપે છે. અને એ ગુરુ દીક્ષામાં સદગુરુ જે વચનો કહે, જે અનુભૂતિ પ્રદાન કરે, જે મહામંત્ર પ્રદાન કરે, જે સાધના આપે, જે ધ્યાન આપે, અને એ પ્રમાણે જ્યારે શિષ્ય ધ્યાન સાધના નિયમિત કરે છે ત્યારે શિષ્ય આ શરીરના જન્મ અને મૃત્યુના કર્મ બંધનના ચક્રમાંથી મુક્ત થઈને આધ્યાત્મિક માર્ગે પ્રયાણ કરે છે. તમે શું સમજો છો કે આ શરીરથી મુક્તિ એટલે મુક્તિ થઈ ગઈ? ના, આધ્યાત્મિક માર્ગની યાત્રા બહુ લાંબી છે. પહેલાં તો આ જગતમાં જેને આશા છે, ઈચ્છા છે, વાસના છે, આસક્તિ છે, એ તો અહીંયા પૃથ્વીલોકમાં જ આવવાના, જન્મ લેવાના અને મૃત્યુ પામવાના. આ સ્થૂળ જગતથી જ જેને શાંતિ થઈ નથી, આ સ્થૂળ જગતથી જ જે તૃપ્ત થયા નથી, આ સ્થૂળ જગતથી જ જેને હજુ મોહ ઓછો થયો નથી, એ આગળના સૂક્ષ્મ જગતની યાત્રા એ કેવી રીતે નીકળશે? જે મનુષ્યને આ સ્થૂળ જગતમાં કોઈ હવે આશા રહી નથી, કોઈ વાસના રહી નથી, કોઈ ઈચ્છા રહી નથી, કોઈ આસક્તિ રહી નથી, કશું જ રહ્યું નથી, હવે આંખ ખોલીને જોવાની એ ઈચ્છા નથી, અને આવી સ્થિતિ જેની થઈ જાય એને સમાધિ લાગે છે, એ સમાધિસ્થ થઈ જાય છે, જીવતા જ એ સમાધિમાં રહે છે. જેને આ આંખથી બહાર કંઈ જોવાની ઈચ્છા નથી, કંઈ બોલવાની ઈચ્છા નથી, કંઈ સાંભળવાની ઈચ્છા નથી, હવે અનુભવે બધા થઈ ગયા, અનુભવ કરવાની એ ઈચ્છા નથી, એને આ સ્થૂળ જગતમાં એક શૂન્યતા આવી જાય છે અને એ મનુષ્ય અંતરમાં ઉતરે છે અને સમાધિસ્થ રહે છે, જાગતા સમાધિમાં રહે છે. અને આ જે જાગતા સમાધિમાં રહે એને આપણે મહાપુરુષો કહીએ છીએ. હવે જાગતા જેને સમાધિ લાગી ગઈ, જે સમાધિસ્થ થઈ ગયા, નિર્વિકલ્પ સમાધિમાં જે પહોંચી ગયા, એ આ સ્થૂળ જગતના જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટી જાય છે, મુક્ત થઈ જાય છે. એટલે હવે એમને કોઈ કર્મ બંધન નથી કે આ કર્મ બંધન પ્રમાણે એમને જન્મ લેવો પડે, એવું નહીં. હા, એમની ઈચ્છા થઈ કલ્યાણ માટે જન્મ લેવાની તો એ અવતાર લેશે અને ફરી પાછા બ્રહ્મલોકમાં જતા રહેશે. તો આવા મહાપુરુષો પહેલાં આ સ્થૂળ જગતથી મુક્ત થાય છે, જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટી જાય છે, પછી તે આગળના સૂક્ષ્મ જગતમાં પ્રવેશ કરે છે, ત્યાં જઈને ધ્યાન સાધના કરે છે, ત્યાં પૂર્ણ થઈ ગયા પછી આવા મહાપુરુષો કારણ જગતમાં જશે.
ત્યાં જઈને ધ્યાન સાધના કરશે અને પછી મહાકારણ જગતમાં જશે અને ત્યાં જઈને તે ધ્યાન સાધના કરીને મોક્ષની પરમ કક્ષાને પ્રાપ્ત કરી લેશે. જે મહાપુરુષો મહાકારણ જગતમાં છે ને એ ત્યાં રહીને આ પૃથ્વીલોકના મનુષ્યોનો ઉદ્ધાર કરે છે, આ પૃથ્વીલોકના મનુષ્યોને માર્ગ બતાવે છે, આ પૃથ્વીલોકના મનુષ્યને પણ તે આ કાળની, આ માયાની જાળમાંથી છોડાવે છે અને તેમને આ પરમ માર્ગ બતાવે છે. તો આ મનુષ્યના હાથમાં છે કે તેને તેનું જીવન કેવી રીતે જીવવું. આ મનુષ્ય એની પાસે એ ક્ષમતા છે કે તે જ્ઞાન ગ્રહણ કરી શકે અને જ્ઞાન ગ્રહણ કરીને અનુભૂતિ કરીને એ માર્ગે આગળ વધી શકે, એ શક્તિ મનુષ્યમાં રહેલી છે. તમે જુઓ, કીડી હોય, કીડીના બે બચ્ચા હોય, બે કીડી બરાબર, તો બધી કીડીઓનું વર્તન એક જેવું જ હોય. એ કીડીનું એના બે બચ્ચાનું વર્તન એક જેવું જ હોય, એમાં કંઈ ફેરફાર ન હોય. એક જેટલી કીડીઓ હોય એ બધી દોડતી જ હોય, દાણા લઈ લઈને પોતાના દરમાં જતી જ હોય, એ કંઈ નવું ન કરે. કેમ કે એમની જે ક્રિયા છે એ એમના માતા પિતા પાસેથી એની અંદર આવેલી જ હોય ચેતનામાં કે આટલું આટલું કાર્ય, બસ એનાથી આગળ એ કંઈ ન કરે. અને બધી કીડીઓ એક જેવું જ કરે. બિલાડી હોય તો બધી બિલાડી મ્યાઉ જ કરે, ઉંદર જ ખાય, એક જ જેવી ક્રિયા, બધી બિલાડીઓના એક જ જેવા લક્ષણો, એક જ જેવું આચરણ, એમાં કંઈ નવીનતા નહીં. કેમ કે એમના જીવમાં એટલું જ આવેલું છે બસ કે આટલું આટલું કરવું, એનાથી આગળ એ નહીં વધી શકે. કૂતરો હોય, બધા કૂતરાઓનું એક જ જેવું આચરણ હોય, એવું ના હોય કે એક કૂતરું ભસે બીજા ચાર કૂતરા ના ભસે, બધા ભસે જ, કૂતરા હોય એટલે ભસે જ. સિંહ હોય એક જ જેવું આચરણ, હાથીઓ ગમે તે હાથી જોવો એક જ જેવું આચરણ, ગમે તે ચકલી જોવો એક જ જેવું આચરણ, ગમે તે મકોડો જોવો એક જ જેવું આચરણ, કોયલ જેવો કુહુ કુહુ જ બોલે, એક જ જેવું આચરણ, એમાં કંઈ ફરક નહીં. એક ચકલી જે પ્રમાણે માળો બાંધતી હોય બધી ચકલીઓ એ જ પ્રમાણે માળો બાંધે, એમાં કંઈ જ ફેરફાર નહીં. તો પ્રાણી જગતમાં જોવા જઈએ તો દરેક પ્રાણીઓનું આચરણ એક જેવું જ, ચકલીનું એક જ જેવું, હાથીઓનું બધા હાથીઓનું એક જ જેવું સરખું. મનુષ્યનું જોવો એકેનું સરખું જ નહીં, બધાનું અલગ અલગ. શું કામ?
મા બાપના ચાર સંતાન હોય, ચારે ચાર અલગ અલગ, કોઈ ડૉક્ટર બને, કોઈ એન્જિનિયર બને, કોઈ ભક્ત બને, કોઈ વકીલ બને, કોઈ ચોરે બને, બધાની અલગ અલગ રહેણી કહેણી. એવું શું કામ? એનું શું કારણ છે? કેમ કે મનુષ્યની પાસે જ્ઞાન ગ્રહણ કરવાની ક્ષમતા છે. મનુષ્ય જે ચાહે એ દિશામાં જ્ઞાન ગ્રહણ કરીને એ દિશામાં આગળ વધે છે. આ શક્તિ મનુષ્યની પાસે છે. મનુષ્ય ચાહે તો નરમાંથી નારાયણ અને નારી પણ નારાયણી બની શકે છે, જો તે એવી શુદ્ધ ઈચ્છા ધરાવે તો. એટલે મનુષ્યમાં એક દિવ્ય શક્તિ રહેલી છે અને દિવ્ય શક્તિનું નામ છે જ્ઞાન ગ્રહણ કરવાની શક્તિ. હવે આ જ્ઞાન ગ્રહણ ક્યારે થાય? જ્યારે તમે તમારાથી શ્રેષ્ઠ કોઈને માનો ને તો એમાંથી ગુણ તમારામાં આવે. તમે સદગુરુને શ્રેષ્ઠ માનો કે સદગુરુ પરમાત્મા છે, ભગવાન છે, તો સદગુરુના જેટલા ગુણો છે એ બધા જ તમારામાં આવી જશે અને તમે શુદ્ધ બુદ્ધ થઈ જશો. પણ તમે એવું માનો કે એમનામાં કશું નથી, આમ છે ને તેમ છે, તો તો નહીં આવે ગુણ. ગુણ ગ્રહણ કરવા માટે, જ્ઞાન ગ્રહણ કરવા માટે બધાને તમારાથી શ્રેષ્ઠ માનો. નાનામાં નાનો વ્યક્તિ હોય એને તમારાથી શ્રેષ્ઠ માનો કે હા, આનામાં આ ગુણ છે, બરાબર, આનામાં આ ગુણ છે, તો એ ગુણ તમારામાં આવશે, એ જ્ઞાન તમારામાં આવશે અને જ્ઞાન તમારામાં આવશે તો તમે જ્ઞાન માર્ગે ચાલશો અને ધીરે ધીરે આ યાત્રામાં આગળ વધશો. તો પહેલાં તો આપણને આ મનુષ્ય શરીર મળ્યું છે એ બહુ અમૂલ્ય છે, એ બહુ દિવ્ય છે. કેમ કે અત્યારે કરોડો આત્માઓ ભટકી રહી છે મનુષ્ય શરીર માટે, પણ એમને મનુષ્ય શરીર મળતું નથી. કેમ કે દેવોને પણ દુર્લભ એવું આ મનુષ્ય શરીર છે, એવો આ મનુષ્ય અવતાર છે. તો આપણને આ મનુષ્ય અવતાર મળ્યો છે તો એના માટે પરમાત્માને ખૂબ ધન્યવાદ કરવા કે હે પરમાત્મા, આટલો સરસ મનુષ્ય અવતાર આપ્યો તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને ધન્યવાદ કર્યા બાદ આ મનુષ્ય શરીરનો સદઉપયોગ કરીને, સત્કર્મ કરીને, ગુરુ કાર્ય કરીને જ્ઞાન માર્ગે, મોક્ષ માર્ગે પ્રયાણ કરવું તે જ આપણા જીવનનું લક્ષ્ય છે. એક જન્મમાં મોક્ષ ન મળી જાય. મોક્ષ તો બહુ દૂરની વાત છે, બહુ દૂરની વાત છે. કેટલાય જન્મોની તપશ્ચર્યા, સાધના, ધ્યાન જ્યારે હોય, મહાપુરુષોની કૃપા જ્યારે હોય ત્યારે આ મોક્ષનો માર્ગ મળે છે અને મોક્ષની પરમ કક્ષા તમને પ્રાપ્ત થાય છે. હજુ તો શરીર ભાવ છે, શરીરના ભેદ જતા નથી.
હજુ તો તારું મારું છે, નાનું મોટું છે, ઊંચ નીચ છે, તો પછી એકત્વ સ્થાપિત થતાં તો કેટલો સમય લાગે? જન્મો જન્માંતર થઈ જાય ત્યારે સદગુરુ સાનિધ્યમાં સદગુરુની પરમ ઉર્જા સાથે શિષ્યનું એકત્વ સ્થાપિત થાય છે. એમને એમ સ્થાપિત થતું નથી. એક થવું રસ્તામાં પડ્યું નથી, એક થવું બહુ અઘરું છે. સદગુરુ સ્વરૂપમાં ભળવું, પરમ ઉર્જા સાથે એકતાર થવું એ બહુ અઘરું છે. કેમ કે ત્યાં તમારે તમારો અભિમાન મૂકવું પડે, અહંકાર શૂન્ય થઈ જાય ત્યારે એક થવાય છે, ત્યારે ભળાય છે. નહીં તો તમે તમારું અસ્તિત્વ અલગ જ રાખીને આમ ને આમ આ જન્મ મૃત્યુના ચક્રમાં ફર્યા જ કરશો. તો આધ્યાત્મિક માર્ગમાં, ધ્યાન માર્ગમાં ઘણી બધી અનુભૂતિઓ સાધકોને, શિષ્યોને થતી જ હોય છે. તો આજે હું આપ સર્વને એક ધ્યાન માર્ગની અનુભૂતિ કહીશ. ધ્યાન સ્થિતિમાં બેઠા બાદ આત્મસ્થિતિમાં મસ્ત થતા એક શ્વેત રંગનો ઉર્જાનો ગોળો દેખાયો. આ ઉર્જાનો ગોળો મારા શરીરની આજુબાજુ ફરી રહ્યો હતો. એ ઉર્જાના ગોળાના દર્શન કરતા શરીરમાં એક નવીન ઉર્જા, એક નવીન ચેતનાની અનુભૂતિ થતી હતી. જ્યારે હું જોઉં ત્યારે આ ઉર્જાનો ગોળો મારી આજુબાજુમાં જ ફરતો હોય. ધ્યાન સ્થિતિમાં સૌ પ્રથમ આ ઉર્જાનો ગોળો મૂળાધાર ચક્રની આગળ ઊભો રહ્યો અને મૂળાધાર ચક્રની શુદ્ધિ કરી. જ્યારે મૂળાધાર ચક્રનું શુદ્ધિકરણ થતું હતું ત્યારે મૂળાધાર ચક્રમાં ચક્ર ફરે એનો અવાજ પણ સંભળાતો હતો. ચક્ર ફરે ત્યારે એ ચક્રની જે પણ નકારાત્મકતા છે તે બધી દૂર થતી હતી અને એ ચક્રમાં સકારાત્મક ઉર્જા ભરાતી હતી. ઘણા દિવસો સુધી મૂળાધાર ચક્રનું શુદ્ધિકરણ થયું. ત્યારબાદ આ ઉર્જાનો ગોળો સ્વાધિષ્ઠાન ચક્રની સામે આવ્યો અને જ્યારે સ્વાધિષ્ઠાન ચક્રની સામે આવ્યો ત્યારે સ્વાધિષ્ઠાન ચક્ર ધીરે ધીરે ફરવા લાગ્યું અને સ્વાધિષ્ઠાન ચક્રની જે પણ નકારાત્મકતા હતી એ સર્વ નકારાત્મકતા દૂર થઈ અને સ્વાધિષ્ઠાન ચક્રમાં સકારાત્મક ઉર્જા ફરવા લાગી. ત્યારબાદ એવી જ રીતે મણિપુર ચક્ર, અનાહત ચક્ર, વિશુદ્ધિ ચક્ર અને આજ્ઞા ચક્રની અનુભૂતિ થઈ.
આ ઉર્જાના વિશાળ ગોળાએ છ ચક્રોનું શુદ્ધિકરણ કર્યું. ત્યારબાદ આ ઉર્જાનો ગોળો સહસ્ત્રાર ચક્રની ઉપર રહેતો હતો અને જ્યારે આ ઉર્જાનો ગોળો સહસ્ત્રાર ચક્રની ઉપર રહે ત્યારે ઉપરથી પરમ ઉર્જાથી, પરમ ચૈતન્યમાંથી એક દિવ્ય ઉર્જાનો સ્ત્રોત મારા સૂક્ષ્મ શરીરમાં પ્રવાહિત થતો હતો અને ત્યારે આખા શરીરમાં ઝનઝનાટી થતી હતી, આખા શરીરના રોમે રોમ ઊભા થઈ જતા હતા અને એક દિવ્ય આનંદમાં હું મસ્ત થઈ જતી હતી, એક દિવ્ય આનંદમાં મગ્ન થઈ જતી હતી. જ્યારે આ ઉર્જાનો ગોળો સહસ્ત્રાર ચક્ર પર રહેતો હતો ત્યારે સહસ્ત્રાર ચક્રમાં અહીંયા ઉપર કંઈ ઢાંકણા જેવું હોય અને ઢાંકણું ખુલતું હોય અને એમાંથી ઉર્જાનો પ્રવાહ અંદર આવતો હોય એવી દિવ્ય અનુભૂતિ થતી હતી. સાથે સાથે એ ઉર્જા સહસ્ત્રારમાં જલેબી આકારમાં ફરતી હોય તેવી અનુભૂતિ થતી હતી અને સહસ્ત્રાર ચક્રમાં જાણે વાળ ઊભા થઈ જતા હોય એવી પણ દિવ્ય અનુભૂતિ થતી હતી. અહીંયાથી લઈને આખા સહસ્ત્રાર ચક્રમાં સતત ઉર્જાની અનુભૂતિ થતી હતી. ધ્યાન સ્થિતિમાં આ ઉર્જાનો ગોળો સહસ્ત્રાર ચક્ર ઉપર જ રહેતો હતો ત્યારે શૂન્ય શિખરમાં સહસ્ત્રાર ચક્રમાં સ્થિત થતા એક દિવ્ય આનંદની અનુભૂતિ થતી હતી. એક એવી અવસ્થાની અનુભૂતિ થતી હતી જ્યાં મન નથી, બુદ્ધિ નથી, ચિત્ત નથી, અહંકાર નથી, ઇન્દ્રિયો નથી, શરીર નથી, હું નહીં, મારું નહીં, ઊંચ નીચ કશું જ નહીં. એક દિવ્ય શૂન્ય અવસ્થાની અનુભૂતિ થતી હતી અને એ શૂન્ય અવસ્થામાં કશું જ નથી, કશું જ નહીં, નીલ શૂન્ય, બસ એ ખાલીપણામાં જ પરમ ઉર્જાના અસ્તિત્વની દિવ્ય અનુભૂતિ થતી હતી. ધ્યાન સ્થિતિમાં સાતેય ચક્રોનું શુદ્ધિકરણ થયું ત્યારબાદ આ ઉર્જાનો ગોળો ધીરે ધીરે મારા જ શરીરમાં પ્રવેશી ગયો અને જ્યારે આ ઉર્જાનો ગોળો શરીરમાં પ્રવેશ્યો ત્યારે સાતેય ચક્રોમાં એક દિવ્યતા સ્થાપિત થઈ ગઈ, સાતેય ચક્રોમાં ઉર્જા સ્થાપિત થઈ ગઈ. આ દિવ્ય ઉર્જાનો ગોળો તો ઘણીવાર મને દેખાતો હતો. જ્યારે કોઈ સેવા કાર્ય કરતા હોય ત્યારે આ ઉર્જાનો ગોળો બાજુમાં હોય અને એ ઉર્જાનો ગોળો એકદમ શ્વેત રંગનો, અંદર તારલા ચમકતા હોય એવો પ્રકાશ પણ આ ગોળાનો દેખાતો હતો.
તો આ પરમ ઉર્જા છે, આ પરમ ચેતના છે. જ્યારે તમે આધ્યાત્મિક માર્ગમાં આવો, શુદ્ધ અને પવિત્ર ભાવે ધ્યાન સાધના કરો, ત્યારે આવી પરમ શક્તિઓ, આવી પરમ ઉર્જાઓ તમારી પાસે આવે છે અને તમારી ભીતરનું શુદ્ધિકરણ કરે છે અને તમને પરાકાષ્ઠાએ પહોંચાડે છે. પણ ક્યારે? જ્યારે તમે કોઈ પૂર્ણ ગુરુના સાનિધ્યમાં ગયા હોય, તમને ગુરુ દીક્ષા મળી હોય અને ગુરુ દીક્ષામાં સદગુરુએ જે ધ્યાન સાધના બતાવી હોય એ પ્રમાણે જ્યારે તમે આધ્યાત્મિક માર્ગમાં ચાલો છો ત્યારે આવી દિવ્ય શક્તિઓ, દિવ્ય ઉર્જાઓ પણ તમને સહાય કરે છે અને આધ્યાત્મિક માર્ગે તમને પરાકાષ્ઠાએ પહોંચાડે છે. આ સાતેય ચક્રોના શુદ્ધિકરણની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ધ્યાન સ્થિતિમાં, આત્મસ્થિતિમાં મસ્ત થતા ઓમકારનો બ્રહ્મનાદ સંભળાયો. આ ઓમકારનો બ્રહ્મનાદ ખૂબ દિવ્ય, ખૂબ પવિત્ર અને એટલો શાંતિથી સંભળાતો આ બ્રહ્મનાદ. પણ જો કોઈ સહેજ પણ આપણા ઓરામાં આવી જતું તો તરત જ એ બ્રહ્મનાદ બંધ થઈ જતો. આ બ્રહ્મનાદ ત્યારે જ સંભળાતો જ્યારે હું એકાંતમાં હોઉં, આજુબાજુમાં કોઈ ન હોય, કોઈ અવાજ ના હોય, એકદમ શાંતિ હોય, ત્યારે આ ઓમકારનો બ્રહ્મનાદ સંભળાતો હતો અને આ બ્રહ્મનાદમાં આ પરમ ઉર્જા એકાકાર થઈ જતી હતી. પણ જ્યાં કોઈ આ ઓરામાં આવ્યું તરત જ બ્રહ્મનાદ બંધ થઈ જતો હતો. કેમ કે આ બ્રહ્મનાદ ત્યારે જ સંભળાય જ્યારે તમારા ઓરા ખુલેલા હોય, જ્યારે તમારું આભા મંડળ ખુલેલું હોય, એકાંત હોય, શાંતિ હોય, ત્યારે જ આ બ્રહ્મનાદ તમને સંભળાય છે. તો તમે પણ ધ્યાનમાં બેસો, સાધનામાં બેસો, તો તમને પણ જો તમારો શુદ્ધ અને પવિત્ર ભાવ હશે તો તમને પણ ધ્યાન માર્ગમાં આવી અદ્ભુત અને દિવ્ય અનુભૂતિઓ થઈ શકે છે. એવું જરૂરી નથી કે બધાની અનુભૂતિઓ સરખી જ હોય. દરેકને ધ્યાન માર્ગમાં, આધ્યાત્મિક માર્ગમાં અલગ અલગ અનુભૂતિઓ થતી હોય છે. તો એક નાનકડો પ્રયોગ કહું તો જ્યારે હું નાની હતી ને ત્યારે હંમેશા મને એક વિચાર આવતો કે કશું જ ન હોય તો. તમે પણ વિચારો, આ જગત ન હોય, કોઈ માણસો ન હોય, કશું જ ન હોય, કશું જ ના હોય તો એક શૂન્યતા તમારી અંદર નિર્માણ થઈ જશે, એક રિક્તતા તમારી અંદર નિર્માણ થઈ જશે અને એ જ તમારું પોતાનું સ્વરૂપ છે. એ જ શૂન્યતા જેને મહાપુરુષો સમાધિ કહે છે, જ્યાં કશું જ નથી, એ પરમ કક્ષા જ્યાં તમારું અલગ અસ્તિત્વ નથી, આત્મા પરમાત્માનું મિલન એ પરમ કક્ષા. સહેજ એક સેકન્ડ માટે વિચાર કરીને જુઓ, કશું જ ન હોય તો તમે પણ નહીં, હું પણ નહીં, કશું જ નહીં, આ પૃથ્વી હોય જ નહીં, એકે બ્રહ્માંડ ન હોય, કશું જ ન હોય તો શું હોય? વિચાર કરો, કશું જ ન હોય તો શું હોય? વિચાર કરો અને જે જવાબ મળે એ કોમેન્ટમાં લખીને મોકલો કે કશું જ ન હોય તો શું હોય. તો આ એક નાનકડો પ્રયોગ અવશ્ય કરીને જુઓ, તમને તમારા સ્વરૂપની ઓળખાણ થશે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી સાંભળો. પહેલાં તો સાંભળતા આવડવું જોઈએ. સાંભળો એટલે હૃદયમાં ઉતરી જવું જોઈએ, આચરણમાં આવી જવું જોઈએ, એને સાંભળ્યું કહેવાય. મહાપુરુષે એવું કીધું કે જૂઠું ન બોલવું, તો એ જૂઠું બોલો તે સાંભળ્યું ન કહેવાય. કીધું જૂઠું નહીં બોલવાનું એટલે સીધું જ એ હૃદયમાં ઉતરી ગયું, શ્રવણ મનન ચિંતન થઈ ગયું, નિધિધ્યાસન આચરણમાં આવી ગયું કે જૂઠું બોલાય જ નહીં, સદગુરુએ કીધું, એને સાંભળ્યું કહેવાય. સદગુરુએ કીધું ધ્યાનમાં બેસજો, નહીં બેસતા તો એ સાંભળ્યું કહેવાય? ના સાંભળ્યું કહેવાય. સદગુરુએ કીધું ધ્યાનમાં બેસજો અને ત્યારથી બેસવા માંડ્યા, આજે પચીસ વર્ષ થયા, એકે દિવસ ધ્યાનનો નહીં પડ્યો, એને કહેવાય કે સાંભળ્યું. એવું સાંભળો, એવું સાંભળો કે તમે આખા જ કાન થઈ જાઓ, એક કાન નહીં પણ આખું જ તમારું અસ્તિત્વ કાન થઈ જાય, બસ સાંભળ્યા સિવાય કંઈ રહે જ નહીં, એને સાંભળ્યું કહેવાય, એને શ્રવણ કર્યું કહેવાય. પહેલાંના જે ઋષિમુનિઓ હતા એમની પાસે જે શિષ્યો આવતા હતા, જે સાધકો આવતા હતા, એ આવી રીતે સાંભળતા હતા. એટલે તમે જોયું અમુક શિષ્યો તો એવા હોય કે જે સદગુરુએ એક કલાક બ્રહ્મજ્ઞાન પીરસ્યું તો ઘરે આવે ને એક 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 કલાકનું બ્રહ્મજ્ઞાન પુસ્તકમાં લખી દે, એને સાંભળ્યું કહેવાય. એક અક્ષરે ભૂલ ન થાય એને સાંભળ્યું કહેવાય, એને શ્રવણ કર્યું કહેવાય. પહેલાં ક્યાં not pen કંઈ હતું તો શિષ્ય શું કરતા હતા, બધું યાદ જ રાખતા હતા ને, બધું યાદ રાખતા હતા, એટલે એમની પાસે સ્થિરતા, યાદશક્તિ, એકાગ્રતા હતી. અને અત્યારે તો સાંભળ્યું ના સાંભળ્યું, મોબાઈલ ચાલુ કર્યો, ફરતા રામ, રસોઈ કરતા કરતા સાંભળો, કપડાં ધોતા ધોતા સાંભળો, આ સેવા કરતા કરતા સાંભળો, ચાલુ કરીને મૂકી દીધું ને સંભળાઈ ગયું, એ સાંભળ્યું ન કહેવાય, એ શ્રવણ કર્યું ન કહેવાય. સાંભળવાનું એટલે તો તમારે બીજા માટે નથી સાંભળવાનું, એ યાદ રાખજો, પોતાના માટે જ સાંભળવાનું છે. તો દિવસમાં અડધો કલાક શાંતિથી બેસો, પદ્માસન વાળીને, પલોઠી વાળીને શાંતિથી બેસો, પછી મોબાઈલમાં સત્સંગ ચાલુ કરો, શાંત ચિત્તે આખો સત્સંગ સાંભળો નહીં પણ પીવો, શબ્દે શબ્દે પીવો, હૃદયમાં ઉતારો. ને જ્યારે આ શબ્દો, આ સત્સંગ હૃદયમાં ઉતરશે ત્યારે તમારું કલ્યાણ થશે, ત્યારે ભીતરનું શુદ્ધિકરણ થશે અને તમને પણ માર્ગ મળશે. સાંભળવા ખાતર તમારે સાંભળવાનું નથી, પણ ઉર્જા માટે, ચેતના માટે, આગળ નીકળવા માટે સાંભળવાનું છે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી શ્રવણ કરો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.